ડભોઈ ડિવિઝનમાં આવતી ઇન્ડિયન પોસ્ટ વિભાગની આજે ખાસ બેઠક ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે મળી હતી, જેમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ પૂર્વ વિભાગના આર.બી. ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સારી કામગીરી બદલ બ્રાન્ચ મેનેજરોને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. પૂર્વ વિભાગ ઇન્ડિયન પોસ્ટ વિભાગ દ્વારા આજે ડભોઈ ડિવિઝનની 127 અને એએસપી સબ ડિવિઝનની 65 પોસ્ટ ઓફિસના મેનેજર અને કર્મચારીની ખાસ બેઠક Deputy Superintendent of Post Office વિભાગના આર.બી. ઠાકોર અને Assistant Superintendent of Post Office વિભાગના અભિષેક દુબેની અધ્યક્ષતામાં ડભોઈ 17 ગામ પટેલ વાડી ખાતે મળી આવી હતી, જેમાં વિવિધ કેટેગરીમાં સારી કામગીરી કરતા તમામ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને તેમની ઉત્તમ કામગીરીના પગલે સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇનામ સાથે તેમને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં પણ સારી કામગીરી કરતા રહે તે માટે શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.
Deputy Superintendent, Vadodara East Division, આજ રોજ ડભોઈ સબ ડિવિઝન તથા એએસપી સબ ડિવિઝન હેઠળના તમામ બીપીએમ, એસપીએમ, પોસ્ટમેન, એમટીએસ, પીએ તરફથી વર્ષ 2023-24માં જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને સારો દેખાવ કર્યો છે, તેઓ લોકોને ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક કેટેગરીમાં જેવી કે postal life insurance, India Post Payment Bank, POSB account, insurance ક્ષેત્રે જે અગ્રેસર રહી 1થી 3 નંબર સુધીનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જે અમારા પોસ્ટ તરફથી જે વિવિધ પ્રકારની સેવાઓ, ડિજિટલ એકાઉન્ટ, ઇન્સ્યોરન્સ પોલિસી લોકોને ગામડે ગામડે સુધી પહોંચતી કરવામાં આવે છે, તેમજ ઉત્કૃષ્ટ સેવા આપી છે અને સારું પરિણામ મેળવ્યું છે, તેમને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું છે.